પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સના કારોબારી સભ્યોની ચૂંટણી માટે વીસ ફોર્મ ભરાયા બાદ અલગ અલગ કારણોસર દસ જેટલા ફોર્મ રદ થયા છે. ત્યારે ફોર્મ રદ થયેલ વેપારીઓએ આ કામગીરીને ગેરબંધારણીય ગણાવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના દસ સભ્યો માટેની ચૂંટણી યોજવાનું આયોજન કરાયું હતું, જેમાં એક સાથે દસ સભ્યોના ફોર્મ રદ કરાયા હતા. જે સભ્યોના ફોર્મ રદ થયા છે તેઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી મીડિયાને સમગ્ર માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે ચેમ્બરે વેપારીઓ માટે કાર્યરત અને ટ્રસ્ટના કાયદા હેઠળ નોંધાયેલ સંસ્થા છે. આ સંસ્થાનો હેતુ શહેરના હિતાર્થે અને વેપારીઓના પ્રશ્નોના નિરાકરણ માટેનો જ રહેલો છે. તાજેતરમાં આ સંસ્થાના દસ કારોબારી સભ્યો માટેની ચૂંટણીનું આયોજન નિયમ મુજબ થયેલું છે. કોઈપણ સંસ્થાની ચૂંટણીની તમામ પ્રક્રિયાઓ કરવાની સત્તા માત્ર ને માત્ર નિમણૂક પામેલ ચૂંટણી અધિકારીઓને જ હોય છે. જ્યારે નિયમોને ઘોડીને આ ચૂંટણી માટેનો કાર્યક્રમ માનદ મંત્રી અને સહમાનદ મંત્રીના નામથી જાહેર કરી દેવામાં આવેલ હતા. એટલું જ નહીં પણ હાલના હોદ્દેદાર હરીફાઈ કે બરાબરી કરવા માનસિક તૈયાર ન હોવાથી આ ચૂંટણીમાં ભાગ લેનાર સામા પક્ષના ઉમેદવારો નિલેશભાઈ શાંતિલાલ રૂઘાણી, રાજેશભાઈ નરોત્તમ માશ બુદ્ધદેવ, મિલનભાઈ કાંતિલાલ કારિયા, સુભાષભાઈ ચત્રભુજ ઠકરાર, નલિનભાઈ રસિકલાલ કાનાણી, મુકેશભાઈ વ્રજલાલ દત્તાણી, શ્યામભાઈ બિપિનભાઈ રાયચુરા, ભાવિનભાઈ દુર્લભજી કારિયા, દીપેશભાઈ તુલસીદાસ સિમરિયા અને રાજેશભાઈ ધીરજલાલ માંડવિયાના ઉમેદવારી ફોર્મ નજીવા કારણો સાથે રિજેક્ટ કરવામાં આવેલ છે. વેપારીઓના હિત માટે મેદાનમાં ઉતરેલા તમામ ઉમેદવારોને આ બાબતે પોરબંદર આસિસ્ટન્ટ ચેરિટી કમિશનરની કચેરીમાં આ બાબતે લેખિત રજૂઆતો કરી છે, તેમજ સંયુક્ત ચેરિટી કમિશનરી કચેરી રાજકોટમાં પણ જાહેર કરેલ છે તથા ન્યાયના હિતમાં આગળની કાર્યવાહી માટે પણ તૈયારીઓ કરી છે.
પણ ન શુલ્ક જેવી બાબતમાં અમારા ફોર્મ રિજેક્ટ કર્યા છે, જે અત્યાર સુધીમાં ક્યારેય પણ કોઈ પણ સંસ્થામાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં થયેલ નથી. જે સામાન્ય શુલ્ક બાબત કહેવાય કે એનો ઉલ્લેખ ક્યાંય બંધારણમાં નથી, નથી ફોર્મમાં, નથી એના સર્ક્યુલરમાં. સર્ક્યુલર પણ જે ચૂંટણી સમિતિના અધ્યક્ષ બહાર પાડવો જોઈએ તે બહાર પાડેલ નથી અને નજીવી બાબતમાં મારા દસ ફોર્મ રિજેક્ટ કરેલા છે.
કઈ પ્રકારના વાંધા બતાવવામાં?
એક તો જાણે પેઢીનું નામ અમારું એ કે તમે લખેલ નથી. પેઢીનો અમે સિક્કો ત્યાં મારેલ છે, સહી કરેલ છે ઉમેદવારે, ત્યાં પેઢીનો સિક્કો મારેલ છે, ખાલી ઉપર લખેલ નથી એવો નામમાં ન શુલ્ક દાવો કર્યો. પછી સભ્યના નંબર, અમારે એક પોતાના સભ્યનો નંબર લખવાનો હોય છે, એક દરખાસ્ત આપવાનો, એક અનુમોદન આપવાનો. હવે અમારો નંબર કદાચ અમારી પાસે હોય પણ દરખાસ્તનો અનુમોદન આપવાનો નંબર તો મારી પાસે હોય નહીં, જેને પૂછીએ એને પણ ખબર નહીં હોય. એટલે સામાન્ય રીતે અમારી પ્રક્રિયા છે કે જ્યાં જેનો અમારો પ્યુન હોય કે કાર્યવાહી કરતો હોય એ દર વખતે નંબર નાખી દે છે. આજે ત્રીસ વર્ષની આ પ્રક્રિયા છે, આ પહેલી વાર નથી કે અમે નંબર નથી નાખ્યા. મેં ક્યારેય પણ નંબર નાખેલા, દર વખતે પણ એ ત્યાંનો કર્મચારી જ અમારા નંબર નાખતો હોય છે આમ પૂછીને.
ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા પચાસ વર્ષમાં ફોર્મ ક્યારેય કોઈના રદ થયા નથી. ફોર્મ રદ થઈ શકે તેવી કોઈ બંધારણમાં જોગવાઈ પણ નથી. બંધારણમાં સ્પષ્ટ શબ્દોમાં ક્યાંય એવું નથી લખ્યું કે ફોર્મ રદ થઈ શકે. ફોર્મ ભરવાના છે એ માત્ર કારોબારીની ચૂંટણીનું છે. પ્રમુખ પદ્ધતિની જ્યારે ચૂંટણી થાય છે પ્રમુખશ્રીની, ત્યારે એમાં તો ફોર્મ ભરવાનું પણ નથી. એટલે ફોર્મને અમારી સંસ્થામાં એટલું બધું મહત્વ છે જ નહીં. આ વેપારીની સંસ્થા છે. અમારા ફોર્મ રદ થયા છે એ માત્ર નજીવા કારણોસર, કેમ કે નોમિનલ એવોઇડેબલ કારણો જેને કહેવાય. અમને કોઈ સાંભળ્યા નથી, ચૂંટણી અધ્યક્ષશ્રી દ્વારા અમને સાંભળવામાં આવ્યા નથી. ફોર્મ રદ થઈ ગયા છે ને વાત પૂરી છે એવું પોણા અગિયાર વાગે ટેલિફોનિક સંદેશો, મેસેજ ટેલિફોન કરીને આપે છે. આ અનુસંધાને અમે એવું ઈચ્છીએ છીએ કે આમાં એક મધ્યસ્થ સમિતિ હોય. અમે પોરબંદરના વેપારી મહાજન આગેવાનોને પણ વિનંતી કરી છે કે ભાઈ આને સાથે બેસીને આ સંસ્થામાં આવા વિવાદો થતા હોય તો એને નિરાકરણ કરવું જોઈએ. અને ચૂંટણી સમિતિની પણ પરિપક્વતા થોડી ઓછી સાબિત થાય છે આમાં, કારણ કે એમને પણ આ વસ્તુનું જ્ઞાન હોવું જોઈએ કે બંધારણમાં આ ફોર્મ રદ કરવાની કોઈ જોગવાઈ છે જ નહીં. ચૂંટણી સમિતિના જે સભ્યો છે એ ચૂંટણી ક્યારે લડ્યા ન હોય, એ કોપ્ટ થયેલા સભ્યો છે. એમાં એક સભ્ય તો બિલકુલ નવા છે કે જે ગઈ ગત વર્ષે જ ચેમ્બરના રજિસ્ટર્ડમાં કોઈ પેઢીના માધ્યમથી પહોંચી ગયા છે. ખરેખર એ સભ્ય હતા જ નહીં. આવનારા દિવસોમાં ચેરિટી કમિશનરશ્રીને પોરબંદર અને રાજકોટ અમે રજૂઆત કરેલી છે કે ભાઈ આ જે છે અમને ન્યાય આપો અને સંસ્થાના હિતમાં નિર્ણય આવે. પરંતુ જો કોઈ કારણોસર ન્યાય આપવામાં વિલંબ થશે તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે ન્યાયપાલિકાનો આશરો ના લેવો પડે, પણ સંજોગો વસાત કદાચ લેવો પડે તો પણ અમે એ માટે તત્પર નથી, પણ ના છૂટકે અમારે જવું પડશે. વેપારી કોમર્સમાં બંધારણ મુજબ દર વર્ષે પ્રમુખશ્રીની ચૂંટણી, દર વર્ષે કારોબારીની ચૂંટણી કરવાની જ હોય છે. પ્રમુખની મુદત માત્ર એક વર્ષ માટે જ હોય છે અને લાગ લગાટ કોઈ પણ પ્રમુખ માત્ર ફક્ત ત્રણ વર્ષ સુધી પ્રમુખ રહી શકે છે. આ બધી ચૂંટણી સમિતિના જે કોઈ હોય છે અધિકારીઓ ચૂંટણી સમિતિના, એ બધું જાણતા જ હોય છે. પરંતુ કોઈ પણ કારણોસર લોકો ત્યાં સુધી વિવાદ ઊભો ન થાય ત્યાં સુધી જતું કરતા આવ્યા છે અને એવી ભાવના સાથે કે ભાઈ આપણી સંસ્થા છે અને ચાલતી હોય તો ડિસ્ટર્બ ન કરવી. પરંતુ હવે આ જ્યારે એક મુદ્દો ઉપસ્થિત થયો છે ને ભવિષ્યને નજરમાં રાખીને આ બધા મુદ્દાને આવરવા જ પડશે. આ બધા મુદ્દા માટે સક્રિય ન્યાય માટે થઈને વ્યવસ્થા કરવી જ પડશે. અમારી ચોક્કસ બધાની ઈચ્છા છે કે વ્યવસ્થિત સંસ્થા ચાલે, સુમેળે બધા સાથે મળીને કામ કરીએ, ચૂંટણી જ ટાળવી જોઈએ સાથે બેસીને એકબીજાએ. પણ વાદ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે અને ના છૂટકે અમારે ન્યાયપાલિકામાં જવું પડે તો આ બધું જ પછી અંકે કરવું પડશે, કારણ કે આ આ કાયમી જે છે એ કેન્સર છે સંસ્થાની અંદર. એ કેન્સરનું ઓપરેશન વગર તો
આ સંસ્થાના બંધારણમાં જોગવાઈ પણ ન હોય એવા કારણો સાથે જેમના ફોર્મ ગેરકાયદેસર રીતે રદ કરવામાં આવેલ છે, તેઓએ આ ચૂંટણી કાર્યક્રમ તાત્કાલિક અટકાવવા અથવા હાલનો કાર્યક્રમ રદ કરી નવેસરથી ચૂંટણી કાર્યક્રમ નિયમ મુજબ પ્રસિદ્ધ કરાવવા અને ત્યાં સુધી કામચલાઉ મનાઈ હુકમો મેળવવા કાર્યવાહીઓ કરેલી છે. હાર જીત બીજા નંબરની વાત છે, પરંતુ સંસ્થાના નિયમોને અવગણીને લોકશાહીનું ચીરહરણ થતું હોય તે ચલાવી શકાય નહીં અને સંસ્થાના દરેક સભ્યોએ આ બાબતના સમર્થનમાં આગળ આવવું જોઈએ તેવી અપીલ કરવામાં પણ આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.